મમ્મીએ લોડી ઉપર મૂકી અને કેમનું ભાગી ગયું મમ્મી?
જતા તરીકે.
તો આ રોટલો કલાડો ઉપર બનાવ્યો અને આ બીજો લોડી પર એમ?
હા. હા.
તો કોઈ વાંધો નહીં, હમણાં એક નવા બે કલાડા લાવી દઈશ. હા, જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો મારું નામ છે રાહુલ પરમાર. તો અત્યારે મિત્રો વાગ્યા છે બપોરના 12:30 અને હું ઘેર ખાવા આવ્યો કામેથી. તો આપ જોઈ શકો છો મમ્મી અને અમારી કૂતરું બે વાતો કરે છે. તો આ કૂતરું કાયમ અમારા ઘેર રહે છે. તો મસ્ત મારા ઘેર કાયમ કૂતરું રહે છે. અને ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે રાહુલભાઈ મેથી ઉગે તો મેથીના વિડીયો બનાવજો અને બતાવજો. તો મિત્રો ચાલો, આપણે 3 દિવસ પહેલાં આ જગ્યાએ મેથી નાખી હતી, તો એ મેથી આટલી આટલી ઊંઘી ગઈ છે. તો હું ચાલો તમને બતાવું. મસ્ત આપણી મેથી ઊંઘી ગઈ છે. તો આપ જોઈ શકો છો મસ્ત ઝીણી ઝીણી મેથી નીકળી ગઈ છે. 3 જ દિવસ થયા છે હજુ તો પણ મસ્ત ઊંઘી ગઈ છે, આપ જોઈ શકો છો. હજુ તો આટલી આટલી થઈ છે, છઠ આવશે તો લગીન મસ્ત ભજીયા બને એવી મેથી થઈ જશે. તો ચાલો મિત્રો મમ્મીની થોડીક મુલાકાત લઈએ, મમ્મી જોડે થોડીક વાતચીત કરીએ. તો આપ જોઈ શકો છો મસ્ત મમ્મી બેઠી છે. ચાલો થોડુંક મમ્મી જોડે વાતચીત કરીએ. મમ્મી શું થયું?
હા. કસીને કૂતરી બાંધવાને આવી હતી, ખાટલા ફૂગ હતી તો પછી હાલો ઝાલો ને બંધ બેઠી કરી.
હા, એટલે ચમ તું ચમ મૂકી જાવ આમ જોડે રમને એમ એવું કે?
એવું કે એટલે બરા હું આવ્યું.
તો એ કૂતરું તો એ તો આપણી માયા લાગી ને, એટલે કાયમ રોટલો ખાવા નહીં આવતો.
એટલે હું કાયમ નહીં રાખતી વધારે.
મમ્મી બપોર રોટલા બનાવતી તો શું થયું હતું?
હા, કલાડુ ભાતી ચૂંટલ્યા
મમ્મીનાથી કલાડુ ભાગી ગયું. હું તમને થોડુંક બતાવી દઉં વિડીયોમાં. મમ્મીએ લોડી ઉપર મૂકી અને કેમનું ભાગી ગયું મમ્મી?
જતા તરીકે.
તો આ રોટલો કલાડો ઉપર બનાવ્યો અને આ બીજો લોડી પર એમ? તો કોઈ વાંધો નહીં, હમણાં એક નવા બે કલાડા લાવી દઈશ. હા,
લોડી પછી મૂકી બે રોટલા બનાવવાના રહ્યા, બનાવી દીધો.
એક રોટલો કલાડા પર બનાવ્યો અને બીજો લોડી પર.
હા, બીજા બે રોટલા લોડી પર બનાવી દીધા.
મમ્મી તને 2 દાડા પહેલાં બીમાર થઈ ગઈ હતી?
હા, ઝારા રોટી.
તો મિત્રો મમ્મી 2 દાડા પહેલાં મમ્મીને ઝાડાને ઉલટી થઈ ગઈ હતી, પણ મમ્મી પછી સારું થઈ ગયું ને તારે?
મારો છોકરો જંજીરા લાવ્યો, શરબત બનાવ્યો, એવું બધું દવાખાના લઈ ગયો, ગોળીઓ લાવ્યો ટમાટું.
પણ હવે સારું થઈ ગયું ને કમ્પ્લીટ?
હા,
તો મિત્રો મમ્મીને બધું બીમાર થઈ હતી તો મમ્મીને પણ બીમારીને પણ મેં કાઢી મૂકી છે. તો ચાલો મિત્રો હવે કંઈક બીજું બતાવું તમને. તો મિત્રો છે ને કાલે મેં અડધી રજા પાડી હતી, તો આપ જોઈ શકો છો મસ્ત બધું મેં ઘર પાછળ બધું સાફ સફાઈ કરી દીધું છે, આપ જોઈ શકો છો. અને મિત્રો બીજી વાત હું તમને જણાવી દઉં કે જો મારી જોડે એક આ સાયકલ છે અને એક બીજી આ સાયકલ છે. તો મિત્રો બે બે સાયકલો મારી નથી, આ પટેલે મને આપી છે, જા તું તાર ફેરવજે. તો મિત્રો બે સાયકલો મને પટેલે આપી છે. તો મિત્રો આપ જોઈ શકો છો કાલે મેં આ બધું ઘરની આજુબાજુ બધું સાફ સફાઈ કરી નાખ્યું. અને બીજી વાત એ કે ડીડીટી પાવડર પણ નાખી દીધો છે, જેથી કશુંય આપણી ઘર આજુબાજુ હેરું જોજર ફરી ના શકે, એટલા માટે મિત્રો મેં મસ્ત સાફ કરી દીધું અને ડીડીટી પાવડર નાખી દીધો. ઘરની આજુબાજુનો વ્યૂ તમને બતાવી દઉં તો મારી પાછળ જોઈ શકો છો એ મારું ઘર છે. અને મિત્રો વિડીયો પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત નાની નાની ચકલીઓનો પણ અવાજ આવી રહ્યો છે. આ બાજુ મોર પણ એક મસ્ત બોલી રહ્યો છે અને મસ્ત ચકલીઓ પણ અમારી જોડે રમવા આવે છે. તો આપ જોઈ શકો છો ઘરની આજુબાજુનો મસ્ત નજારો બતાવું તો જો મિત્રો આ છે લીનગરીઓનું ખેતર, આપ જોઈ શકો છો. આ છે મસ્ત લીનગરીઓનું ખેતર, જે જંગલ જેવું લાગતું હશે પણ મિત્રો હકીકતમાં આ જંગલ નહીં, આ છે ખેતર છે, પણ ખેતરની અંદર લીનગરીઓ કરી છે અને જોડે જ છે મારું ઘર. મમ્મી પણ ખાટલામાં અત્યારે બપોરે મસ્ત આરામ કરશે હવે.
વાત કહો.
તો મિત્રો મમ્મી એવું કહે છે કે અહીં બેસ, જો એક વાત કહું. તો ચાલો સાંભળીએ મમ્મી શું વાત આપણને કહે છે. શું કહે છે?
ખાટલા પાટી લાવજે જો તૂટી ગઈ.
ખાટલાની પાટી બે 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 ખાટલાની પાટી લાવી દેશે.
હા હા, તૂટી ગઈ હે આવ બેટા.
તો મિત્રો બે બે ખાટલાની પાટી થોડી થોડી તૂટી ગઈ છે અને આ ખાટલાની તો પાટી હપુચી તૂટી ગઈ છે, એકદમ જોરિયું થઈ ગયું છે. તો મમ્મી હમણાં હું છે ને 3-4 વાગ્યા પહેલાં જઈશ ને એટલે બે નવી પાટીઓ લાવીને મસ્ત નવા ખાટલા ભરી દઈશ.
હા,
હા, અને ખાટલાની પાટી લઈ આવીશ અને મસ્ત મમ્મીનો મસ્ત ખાટલો ભરી આલીશ, મમ્મી હોજે ભરી આલીશ. હા, તો ચાલો મિત્રો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. અને આજનો આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો ચાલો મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ જય માતાજી.